હાલ તો ભારતના ચોમાસાની શરૂઆત આ વખતે ધાર્યા કરતા પણ વહેલી થવા જઈ રહી છે. હવામાન વિભાગનું કહેવું છે કે 4થી 5 દિવસમાં ભારતમાં ચોમાસું બેસી જશે. તો બીજી તરફ અરબી સમુદ્રમાં કર્ણાટકના દરિયાકાંઠા પાસે 21 મેના રોજ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે અને તે બાદ આ સિસ્ટમ વધુ મજબૂત બનીને 22 મેના રોજ લો પ્રેશર એરિયા બનશે. હવે શું ખરેખર આ વાવાઝોડું બનશે કે કેમ, તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે, તેના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વેધર એનાલિસિસ અને આપની સાથે હું છું ભાવિક. આ આખી ઘટના બની અને સિસ્ટમ અરબી સમુદ્રમાં જોવા મળી રહી છે ને જે બાદ સિસ્ટમ અરબી સમુદ્રમાં જ આગળ વધશે અને ગુજરાત તરફ આગળ આવશે, જેથી તેની અસર પણ ગુજરાત પર થશે અને કેટલાક જિલ્લાઓમાં વધારે તો કેટલાક જિલ્લાઓમાં ઓછી અસર થવાની શક્યતા છે. આ સાથે જ ગુજરાતમાં પણ તેની અસર શરૂ થતાં જ હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આગામી દિવસોમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં પવનની ગતિ પણ વધી શકે છે અને વરસાદનું જોર પણ વધવાની શક્યતા છે. કેરળમાં લગભગ 27 મે પહેલા ચોમાસાની શરૂઆત થઈ જાય તેવી સંભાવના જોવા મળી રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે અરબી સમુદ્રમાં લો પ્રેશર એરિયા બની ગયા બાદ તે સિસ્ટમ આગળ વધશે અને વધારે મજબૂત બને તેવી શક્યતા છે. હાલની સ્થિતિ મુજબ આ સિસ્ટમ લગભગ 24 મેની આસપાસ ડિપ્રેશન બની જાય તેવી શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે હવામાનમાં કેટલાક મોડલો દર્શાવે છે કે આ સિસ્ટમ વાવાઝોડું બની શકે છે. પરેશ ગોસ્વામીએ શું કહ્યું? કારણ કે હવામાન નિષ્ણાંતોની પ્રતિક્રિયા લેવી પણ ખૂબ જરૂરી છે, જાણવી ખૂબ જરૂરી છે. અત્યાર સુધી આપણે જોતા હતા પણ આ ડિપ્રેશનમાં ફેરવાયા બાદ શું ખરેખર વાવાઝોડું બનશે કે કેમ, તેને લઈને પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હવે આજની તારીખે વાત કરવા જઈએ, જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ આજની તારીખે લો પ્રેશર બની ગયું છે અને એ સિસ્ટમ છે એ મજબૂત બનીને આજે 21 તારીખના રોજ એ લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. લો પ્રેશર છે, હવે એની મુવમેન્ટ છે થોડીક પશ્ચિમ તરફ બતાવી રહ્યું છે. એટલે અત્યાર સુધી આપણે એક અપેક્ષા હતી કે જો દરિયાના કાંઠા નજીક જ આ સિસ્ટમ આગળ ચાલશે તો વાવાઝોડું નહીં બને, પણ થોડીક પશ્ચિમ દિશા તરફ આની મુવમેન્ટ થઈ રહી છે. એટલે હવે આમાં વાવાઝોડું બનવાના ચાન્સ વધતા જાય છે. કેમ કે અત્યારે અરબ સાગરની અંદર તાપમાન હોય, ભેજ હોય, બીજા અન્ય પરિબળો છે એ વાવાઝોડું બનવા માટે ફેવરેબલ છે. એટલે આ સિસ્ટમ છે એ કદાચ વાવાઝોડું બને તેવી શક્યતાઓ આજે ઉદ્ભવી રહી છે. એટલે ખાસ આમ સતત આપણે આમ તો માહિતી આપતા રહ્યા છે અને આપણે એ પણ જણાવતા હતા કે જે મે મહિનાનું છેલ્લું અઠવાડિયું છે, એટલે કે જે 22 તારીખથી લઈ અને 28, 30 તારીખ સુધી વરસાદો પણ પડવાના છે. એ તો આપણે અગાઉથી અનુમાન હતું, પણ વાવાઝોડું બનશે કે નહીં આપણી અસમંજસતા હતી. આજે આપણે એટલું કહી શકાય, વરસાદ તો ચોક્કસથી પડવાના છે, પણ કદાચ વાવાઝોડું પણ બની શકે. હજુ વાવાઝોડું બને તે ફાઇનલ નથી. જોકે આપણે આવતીકાલે બપોરે એક એક્સ્ટ્રા વીડિયો મૂકીને પણ એના વિશેની માહિતી આપશું. પણ ખાસ અત્યારે એવું લાગી રહ્યું છે કે કદાચ વાવાઝોડું બની શકે, કેમ કે એની મૂવમેન્ટ છે એ થોડીક પશ્ચિમ દિશા તરફ થઈ રહી છે. જો આ વાવાઝોડું બનશે તો સૌપ્રથમ અમારા તરફથી માહિતી પણ આપવામાં આવશે. પણ ખાસ કરીને આપણે અહીંથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. વાવાઝોડું બનશે તો પણ એ પછીનો ટ્રેક છે એ વાવાઝોડું બન્યા પછી નક્કી થાય, કેમ કે ગુજરાત તરફ આવે છે કે ઓમાન તરફ ફંટાય છે કે ગુજરાતની બાજુમાંથી પસાર થાય છે, શું થાય તો બન્યા પછી આપણે એનો ટ્રેક નક્કી થશે, ત્યાર પછી જાણ કરવામાં આવશે. પણ એટલું ચોક્કસથી છે કે વાવાઝોડું બનશે તો વરસાદની માત્રા થોડીક આપણે વધી શકે, અથવા તો વાવાઝોડું ન બને ને ડીપ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બને તો મધ્યમ માત્રામાં પણ વરસાદો આવવાના છે. એટલે ખાસ વરસાદો આવવાના છે. ઘણા સમયથી અમે આપને અપીલ કરી રહ્યા છીએ કે ખેતી કામો જેટલા હોય એટલો સાચવવાનો પ્રયત્ન કરવો, નિરણ આપણે જે ચારો હોય એ પણ સાચવી લેવું. અને હવે આપણે સમય ખૂબ ઓછો છે, એટલે બધા મિત્રો છે જે સાચવવાનું હોય સાચવી લેજો, કેમ કે આ વરસાદો જે પડવાના છે આની કારણે અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદની તીવ્રતા પણ વધારે રહેવાની છે. 2 થી 4 ઇંચ અને અમુક વિસ્તારમાં 4 ઇંચ ઉપર પણ વરસાદો પડવાના છે. આજની તારીખે ખાસ આ વિડીયોની અંદર માહિતી એ જ આપવાની હતી કે આપણે ઘણા સમયથી એક એવી આશા હતી કે કદાચ વાવાઝોડું ન બને, ન બને, પણ આજે જે મુવમેન્ટ થઈ રહી છે એ મુવમેન્ટ એ દર્શાવી રહી છે કે આ પશ્ચિમ દિશા તરફની મુવમેન્ટ છે, એટલે વાવાઝોડું બનવાનો ખતરો પ્રબળ બની રહ્યો છે, શક્યતા વધી રહી છે. માની લઈએ કે આ વાવાઝોડું બને તો આ વાવાઝોડાને નામ આપવામાં આવશે શ્રીલંકા તરફથી અને કદાચ આનું નામ હશે શક્તિ. એટલે શક્તિ નામનું વાવાઝોડું છે એ કદાચ હવે અરબ સાગરમાં બની શકે, કેમ કે વાવાઝોડું બનવાની શક્યતાઓ હવે ધીમે ધીમે વધતી જાય છે. આજે એ સિસ્ટમ છે લો પ્રેશર છે, હજુ પણ ધીમે ધીમે આગળ જતા મજબૂત થાય તો વેલમાર્ક લો પ્રેશર, ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બને અને ડીપ ડિપ્રેશન બાદ આ જે સિસ્ટમ છે એ વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. એટલે હજુ આપણે જો કે અમુક ચાન્સ 2, 5 કે 20% ચાન્સ એવા માનીએ કે કદાચ આ સાયક્લોન ન બને, પણ સાયક્લોન બનવાના ચાન્સ છે એ વધારે છે. છતાં પણ કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. સાયક્લોન બન્યા પછી પણ ગુજરાત તરફ આવે કે બીજા વિસ્તારોમાં ફંટાય તે આપણે આગળ ઉપર માહિતી આપશું.
તો બીજી તરફ હવામાન વિભાગે આ મામલે હજી કોઈ જાણકારી આપી નથી કે આ સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં. સામાન્ય રીતે હવામાનની આવી સ્થિતિ જ્યારે દરિયામાં વધારે રહેતી હોય તો તેને તાકાત મળતી હોય છે, પરંતુ જો જમીન પર જલ્દી આવી જાય તો તે નબળું પડી જતું હોય છે. કેટલાક મોડેલો પ્રમાણે તે ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે. મહારાષ્ટ્ર, કર્ણાટક, ગોવા તથા ગુજરાતને તેની વધારે અસર થવાની સંભાવના છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાન વિભાગના મોડેલ પ્રમાણે ગુજરાતમાં સિસ્ટમની અસર 24 મેની આસપાસ શરૂઆત થવાની છે. સાથે જ 28 મે સુધી તેની અસર વિવિધ વિસ્તારોમાં પણ રહેશે.
ગુજરાતના આ સિસ્ટમને કારણે લગભગ 24-25 મેના રોજ પવનની ગતિમાં થોડો વધારો થવાની શક્યતા છે અને વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ સિસ્ટમ ડિપ્રેશન બનશે અને શરૂઆતમાં ઉત્તર તરફ આગળ વધશે. તેનો અર્થ એ થયો કે કર્ણાટકના દરિયા કિનારા પાસે સિસ્ટમ બન્યા બાદ તે ગુજરાત તરફ આગળ વધશે. European Centre for Medium Range Forest જે ફોરકાસ્ટ છે તે મુજબ આ વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠે પાસેથી થઈને વળાંક લઈ લેશે અને ત્યારબાદ અરબી સમુદ્રમાં આગળ વધશે. જો કે હજી આ પૂર્વાનુમાનમાં ફેરફાર થઈ શકે તેવી સંભાવના છે. ગ્લોબલ ફોરકાસ્ટિંગ સિસ્ટમ એટલે કે GFS અનુસાર આ સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની આસપાસ પહોંચે છે. સાવ નજીક પહોંચ્યા બાદ વળાંક લઈ અને તે અરબી સમુદ્રમાં આગળ વધી જાય છે. જો કે હાલ મોડલ્સના અનુમાન છે અને હવામાન વિભાગે આનો કોઈ નકશો બહાર નથી પાડ્યો. હજી આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે તે બાદ હવામાન વિભાગ તે કઈ તરફ આગળ વધશે તેનો ટ્રેક જાહેર કરશે. જો આ સિસ્ટમ વાવાઝોડું ના બને તો પવનની ગતિ ઓછી હશે, પરંતુ જો સિસ્ટમ બની ગયા બાદ જાણી શકાય કે કેટલી ઝડપ પવનમાં ફૂંકાઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે તો સિસ્ટમ જ્યારે નજીક પહોંચશે ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પવનની ગતિમાં પણ થોડો વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે. પણ હાલ અત્યારે હવામાન વિભાગે એવી કોઈ જાહેરાત નથી કરી કે આ વાવાઝોડું છે કે પછી કોઈ એવી સિસ્ટમ કે જેની અસર લગભગ રાજ્યો છે ત્યાં થઈ શકે છે. પણ હવામાન વિભાગ એવું કહી રહ્યું છે કે આ કદાચ વાવાઝોડું બની શકે એમ છે. તમારા વિસ્તારમાં કેવો માહોલ છે ને ખાસ તમે દરિયાઈ વિસ્તારમાં રહ્યો છો ત્યાં કેવો માહોલ છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.